Vadodara મધ્યસ્થ જેલની અંદર આવેલી દિવાલો પર રાજકોટની ચિત્રણગારી સંસ્થાના બાળકો દ્વારા સુંદર ચિત્રો દોરવામાં આવ્યા, જેનો મુખ્ય હેતુ જેલની દિવાલોની સુંદરતા વધે, સાથે બંદીવાનોમાં હકારાત્મક વિચારો ઉદ્ભવે તે હતો. આ કાર્યમાં વડોદરાના સ્થાનિક કલાકારો અને ચિત્રનગરીના કલાકારો મળીને 80થી વધુ લોકો જોડાયા અને 2 દિવસ દરમિયાન 350 જેટલા ભીંતચિત્રો દોરવામાં આવ્યા.
जेलों के माननीय एडीजीपी श्री डॉक्टर केलेंद्र राव की प्रेरणा से Vadodara मध्यस्थ जेल में जेल की दीवारों की सुंदरता बढ़े और कैदीवानों में सकारात्मक विचार आए, उन्हें प्रेरणा मिले, इसके लिए हमने चित्रनगरी राजकोट नामक संस्था का संपर्क किया। उनके मुखिया ट्रस्टी श्री जीतूभाई गोटेचा ने 80 से अधिक राजकोट के कलाकार और Vadodara के स्थानीय कलाकारों की मदद से जेल की दीवारों पर सकारात्मक विचारों से युक्त और प्रेरणात्मक चित्रकारी करी। इसके लिए हम global colour and chemicals limited का भी मैं शुक्रिया अदा करना चाहूँगा कि उन्होंने जेल के लिए फ्री कलर्स स्पॉन्सर किए और पिछले 3 दिन में जेल की दीवारों पर लगभग 175 के करीब चित्र बनाए गए और इससे जेल की सुंदरता तो बढ़ी ही है, साथ ही कैदियों को जेल में एक सकारात्मक सृजनात्मक वातावरण मिलेगा और चित्रों से प्रेरणा और जीवन में सकारात्मक परिवर्तन लाने की इंस्पिरेशन मिलेगी।
ત્યાંથી 70 કલાકારો અને લોકલ 15 કલાકારો અમારી સાથે અહીંયા બરોડાથી જોડાણા હતા. એ લોકો ટોટલ મળીને આખા જે જેલનું પ્રિમાઇસીસ છે ત્યાં 150 ચિત્રો મેસેજ આપતા છે કે કોઈ વરલી આર્ટ છે, બધા જે રીતે અલગ અલગ જેવી જેવી આર્ટિસ્ટની આ હોય એ રીતે અમે બનાવ્યા છે. અને ખાસ તો એના માટે છે કે આ લોકોને મેસેજ મળે કે આ જે કર્યું છે એ નથી સારું, હવે આગળ આવું ન થવું જોઈએ, એવા અમે એમને મોટિવેશનલ ચિત્રો ખાસ બનાવ્યા છે. એટલે અમે લોકો અમારી સાથે લગભગ અમે બપોરે 3 વાગ્યાથી કામ ચાલુ કરતા હતા, રાતના 12:30 1 વાગ્યા સુધી. એમાં અમને લોકોને જેલના સ્ટાફ લોકોએ બી ખૂબ સપોર્ટ કર્યો છે અને કેદીઓએ પણ ખૂબ જ સપોર્ટ કર્યો છે કે એ લોકો અમને ટાઈમે ચા પાણી દઈ જતા હતા, જમવાનું. એટલે અમારી જોડે કોઈ પણ એવું વર્તન અમને નથી એવું લાગ્યું કે ના, એટલે જે થયું હોય એમનાથી થઈ ગયું હોય, પણ અહીંયા એ લોકો બહુ જ સારી રીતે રહે છે. ત્યારે અમને એવું લાગ્યું છે કદાચ સુરતથી એ લોકો બોલાવવા માટે કહે છે, જો જ્યાં બોલાવશે તો અમે લોકો રેડી છીએ. હેમા વ્યાસ.